Hurry up, hurry up, hurry up, જલ્દીથી વિઝિટ કરો બ્લેક ફોક્સનું ન્યૂ એક્ઝિબિશન, જ્યાં તમને મળી જશે એક્સક્લુઝિવ એથનિક વેર્સ, જે હંડ્રેડ પર્સન્ટ હેન્ડમેડ છે, જે બે દિવસ માટે જ છે અને જેનો ટાઈમિંગ છે સવારે દસથી સાંજે દસ વાગ્યા સુધી. તો ચાલો જોઈએ આ એક્ઝિબિશનમાં શું છે. આ એક્ઝિબિશનમાં કયા કયા વેરિંગ છે?
આ એક્ઝિબિશનમાં જે છે એ ચોલી છે, ટુ પીસ છે, બ્લેઝર પીસ છે અને કપલ પીસ બી ઇવન છે. અત્યારે જે છે એ અમે પોપઅપ શો માટે થઈને રેડી કરેલા પીસ છે. ઇવન અમે કસ્ટમાઇઝ બી કરીએ છીએ.
હવે આ જે બ્લેક પીસ છે એ તમને જોયો જોયો લાગતો હશે, કેમ? કેમ કે આ પીસ એક્ઝેક્ટ વેર કરવામાં આવેલો છે અનન્યા પાંડે દ્વારા. તો તમે આમનું ડિટેલિંગ આપી દો.
યસ, આ જે છે એ નીચેની સાઈડ સ્કર્ટ છે કલીમાં, ઉપરની સાઈડ પોચો છે અને અંદરની સાઈડ જે છે એ ટ્યુબ છે. હવે એમાં વર્ક વાઇઝ જે છે એ શેડેડમાં રેશમ વર્ક છે, ઇવન કટદાનાનું કામ છે અને સિક્વન્સ વર્ક બેસાડેલો છે. એવી રીતના આ પીસનું જે છે એ સેટલમેન્ટ છે. તમે એની ડિટેલિંગ બી જે છે એ તમારી સામે છે.
ઓકે, હવે વુમેન્સ માટે સ્પેશિયલ એથનિક વેર્સનું ડિટેલિંગ જાણી લઈએ.
ઓકે, સ્પેશિયલ એથનિક ટોનમાં જે છે અત્યારે જે હેંગિંગ્સનો જે ફૂલ ઓન ક્રેઝ ચાલે છે એમાં એક જરદોઝી વર્ક, મોતિફ વર્ક, કટદાના બેઝ અને જે છે એ હેંગિંગનો બેઝ આપેલો છે. આ જે છે એ સિલ્ક બેઝ પર ફેબ્રિક છે અને નીચેનું ફેબ્રિક જે છે ટિશ્યુ બેઝ પર છે. આ જે છે એ some like one one of kind જે છે એ બ્લેઝર પીસમાં જે છે આનું કાઉન્ટિંગ થાય છે અને બેક સાઈડમાં બી થ્રી પેચીસ કમ્પ્લીટ આપેલા છે.
આ બધા જ જે છે હાઈ એક્સક્લુઝિવ એથનિક વેર્સ છે. હવે આપણે વન પીસનું કલેક્શન જોઈ લઈએ.
વન પીસમાં જે છે એ આવી રીતના અત્યારે છે ડ્રેપિંગ સ્ટાઇલ વિથ કી હોલ અને જે છે એ જે શેડેડ ટોનમાં ને એવી રીતના ચાલે છે એવી રીતના છે. અને આની સાથે જે છે એ એક કપલ વેરમાં બી કમ્પ્લીશન આપેલું છે. તો આ બેઝ જે છે એ એમની સાથે જે છે એ કપલ વેર માટે થઈને બનાવેલો છે, જેની સ્લીવ્સમાં જે છે એ સેમ એઝ વર્કનો બેઝ આપેલો છે અને વન સાઈડ શોલ્ડર પર આપેલો છે.
ઓકે, હવે તમે ડિટેલિંગ આપી દો વુમેનની ફેવરેટ સારીઝનું.
ઓકે, ફેવરિટ સારીઝમાં જે છે એ મારી પાસે અત્યારે થ્રી ટાઈપમાં છે. એક જે છે એ આવી રીતના કટવર્ક બેઝમાં છે, જે ઓર્ગેન્ઝામાં જે છે એ કટવર્ક બેઝ છે, સાથે જે છે એ એકદમ કોન્ટ્રાસ્ટ બેઝમાં ફૂલ ઓન જે છે એ બ્લાઉઝ છે વિથ હેંગિંગ છે. એક આ સારીઝ છે. ત્યાર પછી એક જે છે એ અમ્બ્રેલા બેઝમાં જે છે આખું પેચવર્કનો લુક છે અને એની સાથે જે છે અમ્બ્રેલા હેંગિંગ સાથે જે છે એ સાડીનો લુક છે. અને એક ફૂલ ઓન એથનિક બેઝમાં બાંધણીની સાડી સાથે જે છે ફૂલ ઓન બાંધણીની સાડીમાં વર્ક બેઝ છે. ત્યાર પછી જે છે કલરફુલ હેંગિંગ્સ બેઝ છે અને આની સાથે જે છે એ એકદમ અત્યારે જે લોંગ બ્લાઉઝ રાજસ્થાની સ્ટાઇલમાં જે બ્લાઉઝ ચાલે છે એ રીતના બ્લાઉઝ સેટ કરેલું છે અને એની સાથે જે છે પીકોકનો ને એનો બેઝ આપેલો છે. આ ફૂલ ઓન એથનિક બેઝમાં સાડી છે. અને ત્યાર પછી એક જે છે એ આપણે નાઇટ ગ્લેમ માટે થઈને એક સાડી કમ્પ્લીટલી સેટ કરેલી છે ફૂલ ઓન સિક્વન્સ વર્કમાં.
હવે એથનિક વેરમાં બ્લેઝર ખૂબ જ સરસ લાગે, તો ચાલો તેનું ડિટેલિંગ પણ જોઈ લઈએ.
આ જે છે એ નીચેની સાઈડ જે છે અત્યારે જે નાઇટ ગ્લેમના જે મોસ્ટલી ફંક્શન્સ છે એમાં એથનિક ટોન તો મોસ્ટલી બધા ફંક્શન્સમાં વિયર થતું હોય છે, તો જે નાઇટ ફંક્શન્સના જે સમ લાઈક કાર્નિવલને એવું ચાલે છે તો એમાં બધાને કન્ફ્યુઝન છે, તો એ કન્ફ્યુઝન માટે થઈને જે છે આવી રીતના બ્લેઝર સાથે જે છે એ પીસનું કમ્પ્લીશન આપેલું છે. એમાં જે છે એ મોતીફ વર્ક અને મોસ્ટલી જે છે એની ગ્લેમિંગ ક્રિએટ કરે એ ટાઈપનું વર્ક બેઝ આપેલો છે. ત્યાર પછી જે છે ફૂલ ઓન એથનિક બેઝમાં જે છે વિથ દુપટ્ટા સાથે જે છે એ આપણે આખું એકદમ વિન્ટેજ બેઝમાં જે છે એ વિથ હેંગિંગ્સ ચણિયા ચોળીનું કમ્પ્લીશન આપેલું છે, જે તમે જોઈ શકો છો. અત્યારનો જે હોટ ફેવરિટ કલર છે આઈવરી કલર, એ આઈવરી કલરમાં સેટઅપ લીધેલું છે. ત્યાર પછી એક કિનખાબ સ્કર્ટ, જે અત્યારે Banarasi, some like Banarasi but most expensive fabric જે આવે છે કિનખાબ ફેબ્રિક. કિનખાબ ફેબ્રિકમાં કલી કલીવાળો જે છે એ લુક સેટ કરેલો છે. તેની સાથે એકદમ પ્લેન બેઝમાં સિમ્પલ સોબર લુકમાં જે છે એ બ્લાઉઝ સેટ કરેલું છે. બેક ફ્રન્ટ બે વી બેઝમાં છે અને ત્યાર પછી તેની સાથે દુપટ્ટો આપેલો છે. દુપટ્ટામાં બી જે છે એ બોર્ડર હેન્ડવર્ક વાઇઝ છે અને સાથે આવી રીતના પેચીસ કમ્પ્લીટ કરેલા છે.
વુમેન્સ જે હોય છે એ ખૂબ જ ચૂઝી હોય છે, કલર ના ગમે, ડિઝાઇન ના ગમે અને સાઇઝ તો મળે જ નહીં જલ્દીથી, તો તમે કેવી રીતે કસ્ટમાઇઝ કરી આપો છો આ બધું?
યસ, અમે કોઈ બી ફોટોઝ એ લઈને આવશે તો એના ફોટોઝને અકોર્ડિંગ સેમ પીસ જે છે એમની સાઇઝમાં એના કલર વાઇઝ જે છે એ કસ્ટમાઇઝ કરી દઈએ છીએ અને અમે કસ્ટમાઇઝ જ કરીએ છીએ. બટ આ જે છે એ સમ લાઈક અમારા પોપઅપ શો માટે થઈને આ રેડી પીસ કરેલા છે, જે એ લોકોને આઈડિયાઝ આ ટાઈપના પીસ અહીંયા બની શકે એમ છે. બાકી એની ટાઈમ પોતાની ફોટોઝ પોતાના કલર સાથે આવી શકે છે, કમ્પ્લીટ પીસ કસ્ટમાઇઝ થઈ જશે.
અહીંયા ખાલી વુમેન જ વેર રાખો છો કે ઘણા બધા વેર્સ છે?
યસ, ઘણા બધા છે, જેમ કે કિડ્સનું છે તો કિડ્સનું બી સેટલમેન્ટ છે, અધરવાઇઝ ત્યાર પછી જે છે એ મેન્સ છે તો મેન્સનું બી છે, કપલ વેર જે છે, કંઈ પણ પીસ જે છે એ સેટલ થઈ શકે એમ છે.
આ એક્ઝિબિશન બે દિવસ પૂરતું જ છે, બટ તમે ગમે ત્યારે વિઝિટ કરી શકો સ્ટુડિયોમાં અને તમે ઇન્સ્ટા ઉપર પણ નવી ડિઝાઇન્સ મેળવી શકો છો બ્લેક ફોક્સ ડિઝાઇન સ્ટુડિયોને ફોલો કરીને. ઓકે, તો હવે આપણા સાથે કસ્ટમર જોડાયેલા છે, તો ચાલો જાણીએ કે તેમને આ બધું કેવું લાગ્યું. હેલો મેમ, કેવું લાગ્યું આજનું કલેક્શન?
આજનું કલેક્શન સારું છે. અહીંયા અમને વેડિંગ ફંક્શન માટેના કોઈ બી આઉટફિટ હોય તે મળી જાય છે અને મેઇન બેનિફિટ એ છે કે આપણી ચોઈસ પ્રમાણેનું કોઈ પણ મટીરિયલ કે ડિઝાઇનિંગ બનાવવી હોય તો એ કસ્ટમાઇઝ કરી આપે છે.
હેલો મેમ, તમને આજના જે અત્યારે ફેશન છે કે ટ્રેન્ડ છે તે પ્રમાણે અહીંયા મળી જાય છે કે નહીં ક્લોથિંગ્સ, તે જણાવો.
ના, બહુ મસ્ત છે. આપણી રીતે કસ્ટમાઇઝ કરી દે છે, જેવું કલર, જેવું વાઇઝ ડિઝાઇન કઈ છે એ કસ્ટમાઇઝ કરી દે છે. અને આ કલર્સ આ કલેક્શન જોઈએ તો ઇથેનિકમાં ન્યૂ ટ્રેન્ડ પ્રમાણેના ઘણા બધી ડિઝાઇનો આવેલી છે. આ બધી જોઈને આપણને એમ થાય કે કે હવે રેડી ટુ વેર પહેરવાનું નથી, કસ્ટમાઇઝ કરીને જ પહેરી એ સારું લાગે એમ, ન્યૂ યુનિક મળી રહે છે.
હવે વેર્સ તો જોઈ લીધા, બટ હવે આ સમરને ચિલ બનાવવા ઘણું બધું રાખેલું છે, તો ચાલો એ જોઈએ.
હેલો ગાઈઝ, આ છોકરાઓના સમર કલેક્શન માટે સિરપ છે, ગોલા માટે પેપ્સી પેપ્સિકોન માટે, પછી દૂધના મિલ્કશેક છે, મગના ખાખરા છે ડાયટિંગ માટે અને ગાર્ડન પ્લાનિંગ માટે છે ઓર્ગેનિક ખાતર.
અત્યારે જ વિઝિટ કરો બ્લેક ફોક્સનું એક્ઝિબિશન એન્ડ સ્ટુડિયો. પ્લસમાં ફોલો કરો Instagram page Black Fox Design Studio, જેનું એડ્રેસ છે બ્લેક ફોક્સ, શ્લોક હાઇટની સામે, ઓમ શાંતિ હોલની પાછળ, સત્યમ હોસ્પિટલવાળી શેરી, શનાળા રોડ, મોરબી.